કતારગામ પોલીસ મથકની હદમાં રાત્રિના સમયે બાઇક પર આવી યુવાને ચપ્પુના ઘા મારી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને crime બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. તો આ લૂંટમાં નવો વળાંક પણ આવ્યો હતો અને પત્નીએ આપઘાત કરતા તેના પ્રેમી સાથે શંકા રાખી પતિએ જ હુમલો કરાવ્યો હોવાનું સામે આવ્યું છે.
crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કતારગામ પોલીસ મથકની હદમાં રાત્રિના સમયે ચપ્પુ મારી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓ, જેમાં સંદીપ ઉર્ફે એચ પી જાદવ, આશિષ મકવાણા અને દીપક ઉર્ફે ડીડી સરવૈયા તથા એક બાળકિશોરને ઝડપી પાડ્યા હતા. crime બ્રાન્ચે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે આરોપી અજીત ઉર્ફે અજ્જુ રણછોડ ભાલિયાની પત્નીનું કતારગામ ખાતે રહેતા સાગર સાથે પ્રેમ સંબંધ હોય તેમજ તેની પત્નીના ફોટા સાગરના મોબાઈલમાં હોય, જેથી તેણીએ એક વર્ષ અગાઉ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું અજીત માનતો હતો. જેથી અજીતે સંદીપ, દીપક, આશિષ અને બાળકિશોર આરોપી સાથે મળી તેરમી જૂનના રોજ રાત્રિના સમયે રેકી કર્યા બાદ સાગર પર જીવલેણ હુમલો કર્યો હતો અને તેનો મોબાઈલ પણ લૂંટી લીધો હતો અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા.
અ, કતારગામ વિસ્તારમાં તેર જૂને રાત્રે અ, સાડા અગિયારે એક ઇન્સિડન્ટ બનેલો લૂંટનો, અ, જેમાં પાંચેક જણા, એટલે એક બાઇક અને એક મોપેડ એક્ટિવા ઉપર પાંચેક જણા આવેલા, એક પર ત્રણ જણા, બીજા પર બે જણા, આ રીતે આવી ફરિયાદી અને એની પાછળ અ, બેઠેલો એનો મિત્ર, આ બંનેને વડલા સર્કલથી આગળ સાઈડમાં આંતરી અને બંનેને અ, કીધું કે જે પણ હોય તે આપી દો. અને જે છરા અ, એની પાસે હતા અને છરા વડે જે ફરિયાદીની બાઇક છે એની ટાંકી પણ તોડી કાઢેલી અને ફરિયાદીની પાછળ જે ભોગ બનનાર વ્યક્તિ બેઠેલો હતો એનો મિત્ર, એને પણ છાતીના ભાગે છરા મારેલા. ત્યારબાદ આની અંદર લૂંટનો ગુનો કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. બંને જણના ફોન પણ અ, આ જે હુમલો કરનાર હતા એ લઈ ગયેલા. અ, આ લૂંટના ડિટેક્શન માટે crime બ્રાન્ચની ટીમો લાગેલી હતી. અમારા પીએસઆઈ રાઠોડ અને પીઆઈ ઝાલા આ અ, લૂંટમાં સતત લાગી પડેલા હતા અને અમને અ, ચાર આરોપીઓને આમાં પકડવામાં સફળતા મળી છે. અ, એમાં એક છે સંદીપ જાદવ, આશીષ મકવાણા, દીપક ઉર્ફે ડીડી અને એક બાળ કિશોર છે. આ રીતે ચાર આરોપી અ, પકડ્યા છે. ચારેય આરોપી બેઝિકલી ભાવનગર અને ગીર ગઢડાના રહેવાસી છે. આ લોકોની પૂછપરછમાં અ, એવી સ્ટોરી સામે આવી છે કે હજી એક આમાં પાંચમો આરોપી છે જે વોન્ટેડ છે, અજ્જુ કરીને એક આરોપી છે. અ, આ ચાર જણા છે એ બેઝિકલી મદદ માટે જ ગયેલા હતા. મેઇન કારસ્તાન અજ્જુનું હતું. અજ્જુની વાઈફ છે એ સુસાઇડ કરીને આગળ મરી ચૂકી છે. તો અજ્જુને એવી શંકા હતી કે આ જે ભોગ બનનાર છે, જે બાઇક ઉપર પાછળ બેઠેલો હતો, એનું કંઈક એની વાઈફ સાથે અફેર છે અને એના કોઈ ફોટા આ ભોગ બનનારના ફોનમાં હોવાની શંકા હતી અજ્જુને. એટલે આ રીતે હુમલાનું નાટક કરીને, મોબાઈલ સ્નેચ કરવાનું નાટક કરીને એ લોકોએ ફોન છીનવી લીધા જે તે વખતે.
અને ફોન લઈને એ લોકો ત્યાંથી જતા રહ્યા. આ આ પ્રકારની શંકાના આધારે લૂંટનું કાવતરું ઘડી અને બંને વ્યક્તિઓને ડરાવી એ લોકોના ફોન લઈ લીધા અને છરાના ઘા પણ માર્યા. આ રીતે આ આખો બનાવ ડિટેક્ટ થયો છે અને આ બંને ચારેય આરોપીઓ પાસેથી બે રેમ્બો નાઇફ મળ્યા છે. આ જે મોપેડ અને હીરો હોન્ડા યુઝ થયું હતું એ પણ મળ્યું છે અને ચાર ફોન મળ્યા છે. આ રીતે એક લાખ પચાસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર થયો.
હાલ તો crime બ્રાન્ચે આરોપીઓનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.